અમે રોજ એની વોર્ડ સભા કરીએ છીએ. અત્યાર સુધીમાં ત્રણ વોર્ડમાં વોર્ડ સભા પૂરી થઈ છે અને મોટાભાગના જે રજૂઆતો આવે છે એ સફાઈને લગતી જ હોય છે. તો આપણે ઝુંબેશના રૂપમાં સફાઈ છે એ ચાલુ આપણે કરાવી છે. આજે જોઈએ તો આજે વોર્ડ નંબર 1, 7, 8, 9, 10 અને 11, એમાં કુલ 96 ખુલ્લા પ્લોટો હતા. એમાંથી 54 છે એ સંપૂર્ણ સાફ કરી દેવામાં આવેલ છે અને બાકીના છે આગામી 3 દિવસમાં કરી આપવામાં આવશે. અને જે આ જે ખુલ્લા પ્લોટની જે સફાઈ થાય છે એમાં આપણે કંપની પહેલાં આપણે રેહોને આપણને 5 જેસીબી અને 15 ટ્રેક્ટર આપ્યા હતા અને આ વીકમાં જીએચસીએલે આપણને એટલી જ સંખ્યામાં ટ્રેક્ટર જેસીબી આપ્યા છે અને એના દ્વારા આપણે આ સફાઈઓ કરાવીએ છીએ. મુખ્ય બીજું હતું કે ભાઈ એમાં જે ગટર અને ધોરિયા સફાઈ, તો વોર્ડ નંબર 3, 2, 3 અને 4 એમાં અત્યારે ગટર ધોરિયા સફાઈ છે એ નગરપાલિકાએ પૂર્ણ કરી દીધી છે. પછીનો મોટો પ્રશ્ન હતો જે રખડતા જે આવારા ઢોર જે હોય છે એનો હતો. તો આ ડ્રાઈવમાં આપણે 296 આવા ઢોર છે એ પકડી અને એને અલગ અલગ ગોશાળા પાંજરાપોળમાં આપણે ત્યાં મૂકેલ છે અને ત્યાં એની પૂરતી કાળજી લેવામાં આવી રહેલ છે. બીજું જે ડોર ટુ ડોર કલેક્શનનું છે એ એક સ્ટ્રીમલાઇન કર્યું છે અને જે પોઈન્ટ છે, પોઈન્ટ નાબૂદી છે એ આપણો મેઇન એનો હેતુ છે. એટલે જેટલા પોઈન્ટ છે એ રોજ બે વાર કચરો ત્યાંથી ઉપાડવામાં આવે છે અને એ લેન્ડફિલ સાઇટ ઉપર મોકલી આપવામાં આવે છે. બીજો પ્રાણ પ્રશ્ન એક હોય છે કે ભાઈ એસટીપી નથી આપણા ઓલામાં, તો એસટીપીની જગ્યા ઉપર અત્યારે લેન્ડફિલ સાઇટમાં ડમ્પ જે કચરો થયો છે તો એ પણ એનું ખાતર બનાવવાની જે કામગીરી છે એ શરૂ કરવામાં આવેલ છે અને એક મેં ટાર્ગેટ આપ્યો છે કે વહેલામાં વહેલી તકે જગ્યા 5 એકર ખુલ્લી થાય તો ત્યાં એસટીપીનું ખાતમુહૂર્ત આપણે કરાવી શકીએ.
કેટલો સમય સુધી સાહેબ આ સફાઈ અભિયાન ચાલવાનું છે?
જ્યાં સુધી આ પૂરું ન થાય ત્યાં સુધી આપણે ચાલુ રાખશું. મેં 28/2ની એક ડેડલાઇન રાખી છે કે 28/2/2025 સુધીમાં શહેર સાફ થઈ તો હમણાં જ હશે, પણ પછી એને ટેવ પાડવાની છે કે કાયમ ચોખ્ખું જ રહે. અને આ તકે બીજી એક અપીલ છે કે જે પશુપાલકો પોતાના જે ઢોર છે, જે દુધાળા પશુઓ છે, એને હમણાં પોતાના જ્યાં બાંધવાનો હોય, પોતાનો જે વિસ્તાર હોય ત્યાં જ રાખે. જો ખુલ્લા એ ફેરવશે તો એ પછી ના છૂટકે અમારે એને પાંજરાપોળ ગોશાળામાં મોકલી આપવાના રહેશે. અને બીજું જે આ ચારાનું હજી છે, અમે હજી એને બહુ સ્વેચ્છાએ અપીલ કરીને કરીએ છીએ. જો એ પણ નહીં થાય તો આ વીકથી અમે એને પછી ઝુંબેશના રૂપમાં એ અમલવારી કરાવશું.